શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની જય. આજે ભાદરવા સુદી એકાદશીનો દિવસ છે. એનો પણ મહિમા રહેલો છે કે આજના દિવસે કૃષ્ણ ભગવાન ગોપીઓ સાથે પણ જલ વિહાર કરેલું હતું અને ચોમાસામાં જે વરસાદ પડેલો હોય, નવો પાણી ભેગું થયું હોય તલાવની અંદર, એમણે ધારણ કરેલું હતું. એટલા માટે આ એકાદશી જલજીની એકાદશી કહેવાય છે. સાથે સાથે ભગવાન બલિના બંધનમાં આવેલા, ભગવાન બીજા સ્વરૂપે ક્ષીર સાગરમાં પોઢી ગયા હતા અને આ દિવસે પટકું ફરેલું, એટલા માટે આ પણ એકાદશી પરિવર્તન એકાદશી કહેવાય છે. એકાદશી તો મહિનામાં બે વખત આવતી હોય છે, પણ મુખ્ય ત્રણ એકાદશીનો વિશેષ મહિમા છે. એક તો દેવપોઢી એકાદશી, પછી દેવઉઠી એકાદશી અને ચાતુર્માસના મધ્યની અંદર જે આ જલજીની એકાદશી આવે છે એનો વિશેષ મહિમા હોય છે. દરેક તહેવાર હોય, સમય હોય, એમાંથી આપણે બોધ લેવાનો હોય છે. તો આવી રીતે આ સમયની અંદર, આ જલજીની એકાદશીની અંદર આપણે ભગવાનને નૌકામાં, બોટની અંદર બેસાડીએ છીએ, એનો જલ વિહાર કરાવતા હોય છે. એમાંથી આપણે બોધ લેવાનો છે કે આપણે તલાવ હોય કે નદી હોય કે સમુદ્ર હોય, એને તરવા માટે, એને પાર કરવા માટે આપણે વાહનની જરૂર પડે છે. ઇન્ડિયન ઓશિયન છે, એટલાન્ટિક ઓશિયન છે, એને પાર કરવું હોય તો ગમે તો સારો તરવારો હોય તો સારી રીતે તરી શકતો હોય, પણ એ પાર ના પડી શકે. પણ જો વાહન હોય, બોટ હોય, શીપ હોય, તો એ સમુદ્ર આપણે પાર કરી શકતા હોય છે. તો એ રીતે આધ્યાત્મિક માર્ગની અંદર માયારૂપી સમુદ્ર છે, સંસારરૂપી સમુદ્ર છે. આ જે માયા છે, આ સમુદ્ર છે, એ તરવા માટે આપણે વાહનની જરૂર પડે છે. અને વાહન શું છે? તો આપણા સંતો, આપણા શાસ્ત્ર આપણે શીખવાડે છે, આપણે જણાવે છે કે વાહન એટલે ભગવાન અને ભગવાનના સંત. એનો દ્રઢ આશરો કરીએ તો આ સમુદ્ર છે, એ માયારૂપી સમુદ્ર છે, આપણે પાર પડી જતા હોય છે.
આપણે ગમે તેવા સાધનો કરીએ, ગમે તે પ્રયત્ન કરીએ, તપ કરીએ, વ્રત કરીએ, એ સાધને કરીને આ સમુદ્ર તરાતું નથી, આ માયા પાર થવાતું નથી. પણ કેવળ એક ભગવાન મળે, એમના મળેલા સંત આપણને પ્રાપ્ત થાય, એનો દ્રઢ આશરો કરીએ તો એ આપણે સમુદ્ર પાર કરી શકતા હોય છે. ભગવાન અતિ દયાળુ છે, બહુ કૃપાળુ છે. જ્યારે પૃથ્વી ઉપર મનુષ્ય દેહ ધારણ કરે છે, એ સત્ય સંકલ્પ કરીને એ પૃથ્વી ઉપર દેહ ધારણ કરે છે. એ સત્ય સંકલ્પ શું છે? એ ભદ્ર સંકલ્પ શું છે? તો અનંત જીવનનું કલ્યાણ કરવા માટે ભગવાન આ પૃથ્વી ઉપર આવતા હોય છે. શ્રીજીમાં ત્યાં અડાલજ વાવ છે, ત્યાં પધારેલા. એ બહુ પ્રાચીન વાવ છે અને બહુ ઊંડી વાવ છે. ત્યારે શ્રીજી મહારાજે પરમહંસ અને હરિભક્તને પૂછ્યું કે આ વાવ છે અંદર કેટલા રાયના દાના સમાય? પરમહંસ હરિભક્ત કાંઈ જવાબ ના આપી શક્યા. ત્યારે મહારાજે વાત કરી, જેટલા રાયના દાના આ વાવની અંદર સમાય એટલા જીવોનું કલ્યાણ મારે કરવું છે, એની માટે મારું અવતારણ છે. ગુણાતીતાનંદની વાતોમાં વાત કરેલી છે, કરોડ કરોડ વાહને કરીને એક મનવાન ભરાય છે. એવી અનંત કોટી મનવાન લઈને શ્રીજીમાં જીવોને ઉદ્ધાર કરવા માટે પૃથ્વી પર આવેલા છે. તો આપણને દેખાય છે કે એમનો ભદ્ર સંકલ્પ છે કે અનંત જીવોનું કલ્યાણ કરવું છે. અનંત જીવોના સમુદ્ર પાર, માયારૂપી સમુદ્ર છે, સંસારરૂપી સમુદ્ર છે, એને પાર કરવા માટે શ્રીજી મહારાજનો એક ભદ્ર સંકલ્પ છે. અને આપણને દેખાય છે ગુણાતીતાનંદની વાતોમાં લખ્યું કે પૂર્વે તો મુમુક્ષુ ભગવાનને ખોળતા, આજે તો ભગવાન મુમુક્ષુને ખોળે છે. ભગવાન એને મોટા સંત, ગુણાતીત સંત આજે વિચરણ કરીને અનંત જીવનનો ઉદ્ધાર કરી રહ્યા છે. શ્રીજી મહારાજે પણ ઉપાસનાની વાત કરે છે, વચનાની અંદર વાત કરેલી છે કે ઉપાસનારૂપી વાહન મળે તો આજે સંસારરૂપી સમુદ્ર છે અને માયારૂપી સમુદ્ર છે એ આપણે તરી શકીએ છીએ. તો શાસ્ત્રીજી મહારાજે આપણી ઉપર બહુ મોટી કૃપા કરી કે આપણને જે શ્રીજી મહારાજે આપણી જે ઉપાસના છે, અક્ષર અને પુરુષોત્તમની ઉપાસના છે, એ આપણે ઓળખાવીને આપણે સમજાવી. સાથે સાથે યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ, મહંત મહારાજ એ ઉપાસનાને વિશેષ ને વિશેષ આપણી પાસે દ્રઢતા કરાવી, જેથી કરીને ઉપાસના દ્રઢ થાય અને આપણું સૌનું કલ્યાણ થાય. તો ઉપાસના રૂપી વાહન તો આપણને પ્રાપ્ત થઈ ગયું છે, અક્ષરપુરુષની ઉપાસના આપણને પ્રાપ્ત થઈ ગઈ છે, એ વાહનમાં તો આપણે બેસી ગયા છે. તો જેમ આપણે કોઈ પ્રકારના વાહનમાં બેસીએ તો ત્યાંના જે નિયમો હોય એ પ્રમાણે આપણે રહીએ તો આપણે મુસાફરી સારી રીતે થઈ શકે છે.
તો એવી રીતે આપણે જે વાહનમાં બેસી ગયા છે, ઉપાસના રૂપી વાહનમાં આપણે બેસી ગયા છે. બીજી વાત આપણે સમજવાની છે કે એકાદશી છે, પરિવર્તન એકાદશી છે. પરિવર્તન આપણા જીવનની અંદર લાવવાનું છે. આપણે વાહનમાં બેસી ગયા છે, પણ આપણી અંદર માયા રહેલી છે, સ્વભાવ રહેલા છે, પ્રકૃતિ રહેલી છે, એનું પરિવર્તન આપણે કરવાનું છે. અને એ પરિવર્તન કરવા માટે ભગવાન અને સંતનો યોગ આપણને પ્રાપ્ત થયો છે. આપણામાં જે સ્વભાવ છે, વાસના છે, એનાથી મુક્ત કરવા માટે ભગવાન અને સંત આપણને એનો યોગ થયો છે, એનું બળ આપણને પ્રાપ્ત થયું છે. મહારાજના વખતની અંદર દાદા ખાચરના દરબારની અંદર ઘોડી હતી. એ ઘોડીને સ્વભાવ હતો પાટું મારવાનો, લાત મારવાની. અને શ્રીજી મહારાજને ખબર પડી કે આ ઘોડીને આ રીતના સ્વભાવ છે, તો મહારાજે સંકલ્પ કર્યો કે ઘોડીનો જે સ્વભાવ છે લાત મારવાનો, એ સ્વભાવ મારે ટાળવો છે. તો મહારાજે એક મોટી લાકડી લીધી, સોટી લીધી, વાંસડો લીધો અને મહારાજ થોડા દૂર બેઠા અને ઘોડીને વાંસડો અડાડે. અને જેવો એ વાંસડો ઘોડીને અડે તો ઘોડી એક લાત મારે. એ રીતના મહારાજે સવારથી ક્રમ ચાલુ કર્યો, છેક બપોર સુધી ભોજનનો સમય થયો, જમવાનો સમય થઈ ગયો. મૂલજી બ્રહ્મચારી મહારાજને બોલાવવા આવ્યા કે મહારાજ, તમે ઠાકોરજી જમાડવા આવો, જમવા માટે આવો. મહારાજ કે ના, આજે તો આ ઘોડીનો સ્વભાવ કાઢવો છે, મારી જગ્યાએ કોઈ બેસે તો પછી હું જમવા આવીશ. તો પછી હરિભક્તો પછી ત્યાં આવી ગયા અને મહારાજની જગ્યાએ બેઠા અને હરિભક્તો પણ એ વાંસડો લઈને ઘોડીને અડાડે અને જેવો ઘોડીને અડાડે તો એ ઘોડી એકદમ પાટું લાત મારે. મહારાજ જલ્દી જલ્દી જમીને ત્યાં આવી ગયા પાછા અને મહારાજ પોતાના ખુરશી પર બેસી ગયા. અને સાંજ સુધી એ રીતના મહારાજે એ વાંસડો એ ઘોડીને અડાડે અને લાત મારે અને સાંજ પડી તો ઘોડી એકદમ થાકી ગઈ. અને જેટલું મહારાજે વાંસડો અડાડે પણ ઘોડીમાં કોઈ પ્રકારની તાકાત નથી કે એ લાત મારી શકે. તો આવી રીતે આખો દિવસ મહારાજ બેસીને એક ઘોડીનો જે સ્વભાવ હતો લાત મારવાનો, એ સ્વભાવ ટાળી નાખ્યો. તો મહારાજે તો વચનામૃતમાં લખ્યું છે કે તમે બધા મારા કહેવાયા છો તો તમારા બધામાં તલ માત્ર કસર રહેવા દેવી નથી. જો મહારાજ એક ઘોડીનો સ્વભાવ કાઢતા હોય તો આપણે તેમના આશ્રિત થયા છે, એમનો આશરો કરેલો છે, એમની ઉપાસનામાં આપણે દ્રઢતા છે, તો મહારાજના સંકલ્પ અનુસાર આપણામાં કોઈ પ્રકારનો સ્વભાવ મહારાજ રાખશે નહીં. એટલા માટે આ ગુણાતીત સંત અને મહારાજ જે જે કોઈ એમના યોગમાં આવેલા છે, જે જે કોઈ વ્યક્તિ એમનો આશરો કરેલો છે, એની અંદર કોઈ પ્રકારની તલ માત્ર કસર રહેવા દીધી નથી અને અક્ષરધામનું સુખ એમને બક્ષિસમાં આપી દીધું છે. મહારાજના વખતની અંદર આપણે જાણીએ છીએ કે જોબન પગી હતા, સગ્રામ હતા, એ બધાનું પણ પરિવર્તન મહારાજે કરેલું હતું. ગુણાતીતાનંદ સ્વામીના વખતની અંદર પણ એવા બધા હતા જેનું ગુણાતીતાનંદ સ્વામી દ્રષ્ટિ માત્રથીને પરિવર્તન કરેલું છે. શાસ્ત્રીજી મહારાજના વખતની અંદર હીરામુખી હતા, એનું પણ શાસ્ત્રીજી મહારાજે પરિવર્તન કરેલું હતું. અને યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ અને આજે મહંત સ્વામી મહારાજ, વિચરણ કરી કરીને આવા જે જીવો છે એનું પરિવર્તન કરી રહ્યા છે. તો આપણને દેખાય છે કે મોટા પુરુષ અને મહારાજનો જે સંકલ્પ છે કે તલ માત્ર કસર કોઈનામાં રહેવા દેવી નથી, એ સંકલ્પ અનુસાર બધાનું પરિવર્તન કરી રહ્યા છે, બધાનું પરિવર્તન કરી રહ્યા છે. આજે આપણે પ્રમુખ સ્વામી મહારાજની શતાબ્દી ઉજવી રહ્યા છે, એની અંદર પણ આપણે આ જ સમજવાનું છે કે પ્રમુખ સ્વામી મહારાજે ખૂબ દાખલો કરીને, વિચરણ કરીને આપણું પરિવર્તન કરવા માટે ખૂબ પ્રયત્ન કરેલો છે અને એ પ્રયત્નની અંદર રાત દિવસ એમને વિચરણ કરેલું છે. તો આપણો પણ એવો જ સંકલ્પ રહેવો જોઈએ કે જે કાંઈ બાપાનો ઈચ્છા હોય એ પ્રમાણે આપણું જીવન બનવું જોઈએ. મહંત શ્રી માનો જે સંકલ્પ હોય અને એ પ્રમાણે આપણું જીવન બનવું જોઈએ, જેથી કરીને આ શતાબ્દી મહોત્સવની અંદર આપણું પણ પરિવર્તન થઈ જાય. અમૃત હોય, આપણે અમર થવું હોય તો અમૃત પીવું પડે, પણ અમૃત પીવા માટે ખાલી એક જ ટીપુની જરૂર પડે. એક ટીપું આપણે અમૃત પીશું તો આપણે બધા અમર થઈ જશું. એવી રીતે પ્રમુખ શ્રી મહારાજના જીવનમાંથી ને મહંત શ્રી મહારાજના જીવનમાંથી આપણે એક અમૃતનું ટીપું લેવાનું છે. જે કાંઈ એનો જે સારા ગુણો છે એ આપણે એક ગુણ આપણે સ્વીકારશું, આપણા જીવનમાં આપણે અપનાવશું, આપણા જીવનના સાક્ષાત્કાર કરશું તો આપણું જીવનનું પરિવર્તન થશે. તો આજના દિવસે આ શુભ દિવસ છે, એકાદશીનો દિવસ છે, પરિવર્તન એકાદશીનો દિવસ છે. તો મહારાજને પ્રાર્થના કરે, ગુરુ પરંપરાને પ્રાર્થના કરે કે આપણે સંકલ્પ કર્યો કે તલ માત્ર કસર રહેવા દેવી નથી, તો અમે બધા આ રીતના ઉપાસના રૂપી વાહનમાં બેસી ગયા છે, અક્ષરપુરુષની ઉપાસના વાહનમાં બેસી ગયા છે, તમારા સ્વભાવ છે એ તમે ટાળજો અને અક્ષરધામને બક્ષિસ આપશો, એ જ મારા શ્રીના ચરણમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.